કરજણ તાલુકા યુવા ભાજપા દ્વારા રક્તદાન શિબિર યોજાઈ. આજ રોજ શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિન નિમિત્તે કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા તાલુકાના મોટી કોરલ ગામ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કરજણ ધારાસભ્યની ઉપસ્થિતિમાં મોટી કોરલ ખાતે યુવા ભાજપા દ્વારા યોજવામાં આવેલ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં ઉત્સાહભેર યુવાનો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા મંત્રી અમરીશ પંડ્યા, તાલુકા ભાજપા યુવા પ્રમુખ સ્નેહલ પટેલ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મોટી કોરલ ગામ ખાતે શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસ નિમિત્તે કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે કરજણના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ યુવાનોનો જોશ વધારવા ઉપસ્થિત હતા અને સ્થાનિક ગ્રામજનોનો મદદને ઉત્સાહ સાથે સારી માત્રામાં રક્તદાન થયું હતું. સેવા હી સમર્પણ અંતર્ગત જ્યારે સમાજમાં લોકોને લોહીની જરૂર પડતી હોય છે અને જરૂરિયાતને પહોંચી વળવા માટે અમે રક્તદાન કેમ્પ કરતા હોઈએ છીએ. આજે મોટી કોરલ ગામમાં અને વિરજય ગામમાં રક્તદાન કેમ્પનું કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા આયોજન કરેલું છે. એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.